Hello friends, welcome to home food recipes. સાંજ પડતા જ આપણને કંઈક ને કંઈક હળવું અને ચટપટું ખાવાનું મન થતું હોય છે. તો આજે આપણે 10 જ મિનિટમાં તળિયા વગરનો આ crispy nasto બનાવીશું. ખાસ કરીને બાળકો તો બહારના વેફરના પડીકા કે બીજો તળેલો નાસ્તો ખાય એના કરતાં આ શાકભાજીથી ભરપૂર તળિયા વગરનો હેલ્ધી નાસ્તો તમે ચોક્કસથી બાળકોને પણ આપી શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. એના માટે સૌથી પહેલાં આપણે એક ચારણાની અંદર અડધો કપ જેટલા પૌવા લઈ લઈશું. જે બટાકા પૌવા બનાવવા માટે જાડા પૌવા યુઝ કરીએ એ જ પૌવા લેવાના છે. એમાં આ રીતના થોડું પીવાનું ચોખ્ખું પાણી ઉમેરી એકવાર આ પૌવાને ધોઈને આપણે 5થી 10 મિનિટ સાઈડ પર રહેવા દઈશું, જેથી સરસ ફૂલી જાય. તો આપણા જ્યાં સુધી આ પૌવા પલળે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો અહીંયા મેં એક ચોપર લીધું છે, જેમાં મેં પહેલાં આદુ લસણ અને મરચાં ચોપ કર્યા હતા, એટલે મેં એને ધોયું નથી, કારણ કે એમ પણ આ રેસીપીમાં આપણે આદુ લસણ મરચાં ઉમેરવાના જ છે. તો સેમ આ જ ચોપરમાં આપણે એક નાની સાઇઝની ડુંગળી ઉમેરી દઈશું, જેને આ રીતના 4 મોટા ટુકડામાં મેં કાપી લીધી છે. અડધો નંગ જેટલું ગાજર આપણે ધોઈને છોલી લેવાનું છે, ત્યારબાદ આ રીતના મોટા મોટા ટુકડામાં કાપીને ઉમેરી દઈશું. આ નાસ્તામાં તમે કોબી, ફ્લાવર, મેથી જેવા કોઈ પણ બીજા શાક, વટાણા, કોઈ પણ બીજા શાક ચોપ કરીને ઉમેરી શકો છો. તો હવે આ બંનેને આપણે ઝીણા ચોપ કરી લેવાના છે. એકવાર ડુંગળી અને ગાજર ચોપ થાય પછી જ આપણે બીજા શાકભાજી ઉમેરીશું, કારણ કે ગાજર જે છે બીજા શાકભાજીના પ્રમાણમાં થોડી વધારે હાર્ડ હોય છે. તો આ રીતના ચોપ થઈ ગયા પછી હવે આપણે એમાં 1/4 કપ જેટલા ફ્રોઝન મકાઈના દાણા ઉમેરીશું. તાજી મકાઈના દાણા હોય તો એ પણ લઈ શકાય, મારી પાસે ફ્રોઝન જ હતા એટલે મેં એ લીધા છે. એક નાની સાઇઝનું કેપ્સિકમ લઈ અને આપણે ધોઈને આ રીતના મીડિયમ ટુકડામાં સમારીને ઉમેરી દઈશું. હવે આ બંનેને પણ આપણે સાથે જ એકવાર ફેરવી લેવાનું છે. તો આપણા જે વેજીસ છે અહીંયા એકદમ સરસ બારીક ચોપ થઈને તૈયાર છે. જેટલા બની શકે એને બારીક ચોપ કરવાના છે. તો હવે આપણે આ જે શાકભાજી છે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો આ બાઉલની અંદર આપણે આ જે શાકભાજી છે એને કાઢી લઈએ. હવે આપણે એની અંદર 1 ટેબલ સ્પૂન ચોપ કરેલા આદુ લસણ મરચાં ઉમેરીશું. તમારે આને ખાંડીમાં વાટીને લેવા હોય તો પણ લઈ શકાય, પણ તાજા જ લેવા જેથી એનો સ્વાદ સારો આવે. પોણો કપ અહીંયા ધોઈને ઝીણી સમારેલી પાલક લીધી છે એ ઉમેરી દઈએ. પાલકના જે થોડા એક્સ્ટ્રા દાંડા હોય એ કાઢીને પછી લેવાની છે. એક મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરી દઈશું. બટાકાને બાફી છોલી ઠંડા થયા પછી મેશ કરી લીધા છે. 1/4 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. સાથે જ સૂકા મસાલામાં આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને 1 ચમચી આપણે આમચૂર પાવડર ઉમેરી દઈએ. જે પૌવા પલાળ્યા હતા એને પણ 7થી 8 મિનિટ થઈ ગઈ છે તો એ પણ ઉમેરી દીધા છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવાનું છે.
હવે બધી જ વસ્તુને આપણે હાથથી જ સરસ મસળીને મિક્સ કરી લેવાનું છે. આ જે મિશ્રણ છે એનું એકદમ પ્રોપર બાઇન્ડિંગ આવી જવું જોઈએ. જો તમને લાગે કે સહેજ પણ ઢીલું છે તો 1 કે 2 ચમચી ચોખાનો લોટ તમે આમાં ઉમેરી શકો છો. તો અહીંયા મારે કંઈ જ ઉમેરવાની જરૂર નથી પડી, આ રીતના લોટ બાંધ્યો હોય એવું મિશ્રણનું બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે આપણે બંને હાથને ધોઈ લેવાના છે. હાથ ધોઈ લીધા પછી આપણે આમાંથી થોડું મિશ્રણ લઈશું. જે મીડિયમ સાઇઝનું લીંબુ આવે એ રીતનું આપણે મિશ્રણ લઈ ગોળ બોલ બનાવી લઈશું. ત્યારબાદ આપણે આ રીતના એને હાથથી ચપટું કરીને ટિક્કી જેવું બનાવી લેવાનું છે. સેમ આ જ રીતે બાકીના બધા જ મિશ્રણમાંથી આપણે આ રીતની ટિક્કી તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ ટિક્કી મેં તૈયાર કરી લીધી છે. હવે આપણે આને આજે ડીપ ફ્રાય નથી કરવાના, તો આપણે એને ગેસ ઉપર એક ઢોસાનો તવો ગરમ કરીને સેલો ફ્રાય કરીશું. તો ઢોસા તવા પર અહીંયા ફક્ત 2 નાની ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. હવે આ તેલને આપણે પેનનું આ રીતના હેન્ડલ પકડી આખા તવા પર ફેલાવી લઈશું. હવે આની ઉપર આપણે એક પછી એક બધી જ ટીકી મૂકી દેવાની છે અને મીડિયમ ફ્લેમ રાખીને 2થી 3 મિનિટ આપણે એક સાઈડથી એને લાલ થવા દઈશું. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો નથી રાખવાની, નહીં તો ઘણી બધી વાર લાગી જશે. તો મીડિયમ તાપ, મીડિયમ ટુ હાઈ ફ્લેમ તમે રાખશો તો ચાલશે. તો હવે આની ઉપર આપણે આ રીતના થોડું તેલ લગાવી દઈએ અને તેલ લગાવ્યા પછી થોડા હું એના ઉપર તલ પણ સ્પ્રિંકલ કરી દઈશ, જેથી ટિક્કી આપણી ખાવામાં એકદમ ક્રિસ્પી લાગે. તલ ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે, જો તમારે તલ ના ઉમેરવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો થોડા થોડા તલ આપણે બધી જ ટિક્કી પર એડ કરી દઈશું અને તલ જે છે એ નીકળી ના જાય ફેરવતી વખતે, એના માટે આપણે એક ચમચી લઈને થોડું થોડું આ રીતના હળવે હળવે દબાવી દેવાનું છે, જેથી તલ આપણા સરસ ચોંટી જાય. અને 2-3 મિનિટ હવે આપણે મીડિયમ તાપે એને શેકાવા દઈશું. 2-3 મિનિટ થઈ જાય એટલે આપણે ટિક્કીને બીજી બાજુ ફેરવી લેવાની છે અને બીજી સાઈડથી પણ આપણે શેકાય એટલે 2-3 મિનિટ ફરીથી એકવાર ફેરવીને શેકાવા દઈશું. આ રીતના બંને સાઈડથી એકદમ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે ફેરવી ફેરવીને એને શેક્યા કરવાની છે. તો અહીંયા ટોટલ 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને ટિક્કી આપણી એકદમ સરસ બંને બાજુથી તમે જોઈ શકો છો ક્રિસ્પી અને ગોલ્ડન શેકાઈ ગઈ છે. તો આપણે હવે એક પ્લેટમાં એને બહાર કાઢી લઈએ. ફક્ત 2 ચમચી તેલમાં આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. અને અત્યારના બાળકો એમ પણ ઘણા શાકભાજી નથી ખાતા હોતા, તો આમાં તમે તમારી પસંદના કોઈ પણ શાકભાજી ઉમેરીને ચોપ કરીને ઉમેરી દેશો તો બાળકોને ખબર પણ નહીં પડે અને હોંશે હોંશે ખાઈ પણ જશે. હવે ગાર્નિશિંગ માટે એક પાઇપિંગ બેગમાં મેં થોડું મેયોનીઝ ભરી લીધું છે. એગલેસ મેયોનીઝ લેવાનું છે અને આ રીતના આપણે થોડી ઇવનલી ડિઝાઇન કરીશું. સાથે જ એ જ રીતના મેં કેચઅપ પણ આ રીતના પાઇપિંગ બેગમાં ભરીને ડિઝાઇન કરી લીધી છે. ઉપરથી થોડી આપણે બારીક સેવ એડ કરીશું અને થોડા ગાર્નિશિંગ માટે લીલા ધાણા પણ એડ કરી દઈશું.
ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ નાસ્તાની રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં બહુ જ ટેસ્ટી છે. અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.